90% બાળકો અને યુવાનોને સૂતા પહેલા આ ગંદી આદત છે તો આજે જ સુધારો, નહીતર છીનવાઈ જશે તમારી ખુશીઓ. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. ઊંઘ સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. દરેક લોકોએ દિવસમાં ઓછામાં ઓછી 7થી 8 કલાકની ઊંઘ તો લેવી જ જોઈએ. સ્વાસ્થ્ય નિષ્ણાંતો મુજબ પૂરતી ઊંઘ ન લેવાના કારણે લોકોને ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. આ વાતને લઈને એક સંશોધન સામે આવ્યું છે, જેની અંદર ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. શોધ મુજબ પૂરતી ઊંઘ ન લેવાના કારણે તમારી ખુશીઓમાં ઘટાડો થઈ શકે છે. આ સાથે જ માનસિક સમસ્યા અને જીવનમાં ચિંતાનું પ્રમાણ વધી જાય છે. આ સંશોધનમાં એ પણ જાણવા મળ્યું છે કે ઘણા લોકો પૂરતી ઊંઘ નથી લેતા, જેના કારણે તેઓ બીમાર પણ પડી જાય છે. આ અભ્યાસ અમેરિકન સાયકોલોજીકલ એસોસિએશન દ્વારા બહાર પાડવામાં આવ્યો છે, જેમાં જણાવ્યું હતું કે પૂરતી ઊંઘ ન કરવાના કારણે લોકોનું ભાવનાત્મક સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે અને તેમની ખુશીઓમાં પણ ઘટાડો આવી શકે છે. આ કારણે લોકોની અંદર ચિંતાનું પ્રમાણ વધી જાય છે. આ અભ્યાસની અંદર વૈજ્ઞાનિકોએ લગભગ 50 વર્ષ સુધી ઊંઘની ઉણપ અને મૂડ વચ્ચેના સંબંધ પર સંશોધન કર્યું હતું. આ અભ્યાસની અંદર 5700 લોકોને સામેલ કરવામાં આવ્યા હતા, જેમાં સૌથી વધુ પ્રમાણ યુવાન અને કિશોર અવસ્થામાં લોકોનું હતું. આ સાથે જ સંશોધનના પાછળ 50 વર્ષમાં 154 અભ્યાસનું વિશ્લેષણ પણ કર્યું હતું. આ અભ્યાસની અંદર એક ચોંકાવનારો ખુલાસો થયો છે. આ સંશોધનના લેખક મુજબ 30% પુખ્ત વયના લોકો અને 90% કિશોરાને પૂરતી ઊંઘ નથી આવતી. પૂરતી ઊંઘ ન લેવામાં યુવાનોનું પ્રમાણ વધુ હતું એવું માનવામાં આવે છે. આપણા સમાજમાં મોટાભાગના લોકો પૂરતી માત્રામાં ઊંઘ લેતા નથી, જેના કારણે સ્વાસ્થ્ય પર વિપરીત અસર જોવા મળે છે. આ સંદર્ભમાં આ સંશોધન મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સ્વાસ્થ્ય નિષ્ણાંતો એવું કહેવું છે કે ઓછી ઊંઘ સ્વાસ્થ્ય માટે ખૂબ જ જોખમી છે. સતત ઓછી ઊંઘના કારણે સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ ઊભું થઈ શકે છે. ઓછી ઊંઘના કારણે સ્થૂળતા, ડાયાબિટીસ, હાર્ટ એટેક, હૃદય રોગ, બ્લડ પ્રેશર, કિડનીને લગતી સમસ્યાઓ, કેન્સર, માનસિક સમસ્યાઓ સાથે અનેક બીમારીઓનું જોખમ વધી જાય છે. એટલા માટે દરેક વ્યક્તિએ નિયમિત રીતે ઓછામાં ઓછી 7થી 8 કલાકની ઊંઘ તો લેવી જ જોઈએ. આવી જાઓ, નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.